દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. વિધાનસભા દીઠ યુનિટી માર્ચનું આયોજન કરાયા બાદ હવે સામાજિક વનીકરણ વિભાગ દ્વારા દરેક વિધાનસભામાં એક સરદાર સ્મૃતિ વનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ભરૂચ વિધાનસભામાં ભરૂચ તાલુકાના હલદરવા ગામ ખાતે સરદાર સ્મૃતિ વનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનો આજરોજ લોકાર્પણ સમારોહ યોજાયો હતો. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે સરદાર સ્મૃતિનું વનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલે 562 રજવાડાઓને એકત્રિત કરી અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું, ત્યારે આ સ્મૃતિ વનમાં 19 જાતના 562 વૃક્ષો વાવવામાં આવ્યા છે. સાથે જ મેપ દ્વારા તમામ રજવાડાઓની માહિતી પણ આપવામાં આવી છે. આવનાર પેઢી સરદાર વલ્લભભાઈ પટેલના યોગદાનને હંમેશ માટે યાદ રાખે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા સ્મૃતિવનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આજરોજ યોજાયેલા લોકાર્પણ સમારોહમાં સામાજિક વનીકરણ વિભાગના નાયબ વનરક્ષક Bhavna Desai, Range Forest Officer NB Dabhi, Haldarva ગામના ડેપ્યુટી સરપંચ રાજુ પટેલ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
વર્તમાન અને ભાવિ પેઢીને હંમેશા પ્રેરણા મળી રહે એ હેતુથી 562 જેટલા વૃક્ષોનું વાવેતર કરીને અમારા ભરૂચ જિલ્લા વનીકરણ વિભાગ દ્વારા આ સ્મૃતિવનનું ખૂબ જ સુંદર નિર્માણ કરવામાં આવ્યું છે. 19 જેટલી જાતોના વૃક્ષો છે અહીંયા અને લગભગ બધા ઇન્ડિપેન્ડન્ટ સ્ટેટ જેને અખંડ ભારતમાં સામેલ કરવામાં આવ્યા હતા એનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને મેપ પણ આપવામાં આવ્યો છે, જેમાં 562 રજવાડાઓનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. વર્તમાન પેઢીને કાયમ માટે સરદાર વલ્લભભાઈ પટેલ યાદ રહે અને એમણે કરેલા કામોને યાદ કરીને ભવિષ્યની પેઢી પણ ભારતને એક અને અખંડ રાખવા માટે હંમેશા પ્રયાસરત રહે એ હેતુથી પ્રધાનમંત્રી મોદી સરદાર વલ્લભભાઈ પટેલની યાદમાં આ પ્રકારના કાર્યક્રમો આપી રહ્યા છે.
અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે વિધાનસભા દીઠ સરદાર સ્મૃતિવન બનાવવાના આયોજન અંતર્ગત ભરૂચના હલદરવા ગામે, ભરૂચ તાલુકાના હલદરવા ગામે સરદાર સ્મૃતિવનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં 19 જેટલી જુદી જુદી લોકલ પ્રજાતિઓના વૃક્ષો વાવવામાં આવ્યા છે અને ગામ લોકોના ખૂબ સહકારથી આજે સ્મૃતિવન નિર્માણ પામ્યું છે.